પંચમહાલ જિલ્લાના ગોધરાના પ્રાંત અધિકારી દ્વારા ઓવરલોડ રેતી અને કપચી ભરેલા આઠ વાહનો કબજે કરાયા હતા. ગોધરા તાલુકાના 61 પાટિયા નજીકથી ચાર વાહનો, કાલોલ તાલુકાના ખરસલિયા પાસેથી બે વાહનો અને નેવરિયા ગામેથી બે વાહનો ઝડપી પડાયા હતા. આ આઠ વાહનો સાથે અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી તમામ આઠેય વાહનોને સીઝ કરી પ્રાંત કચેરી ખાતે મૂકી દેવામાં આવ્યા છે.
કાલે ટોટલ આઠ વ્હીકલ જે છે, આઠ ટ્રક પકડી છે, જેની અંદર ચાર ટ્રક જે છે એ ગોધરા તાલુકાના 61 પાટિયા વિસ્તાર જે છે ત્યાંથી હાઈવે પરથી પકડ્યા છે, જેમાં એ લોકો રોયલ્ટીમાં ઓવરલોડ સાથે જઈ રહ્યા હતા. એના સિવાય કાલોલ તાલુકાની અંદર ખરસાલિયા ગામમાંથી બે અને રતનપુર નેવરિયા ગામ છે ત્યાંથી બે, એમ કરીને ટોટલ આઠ ટ્રક જે છે એ રોયલ્ટીમાં ઓવરલોડ કે વિધાઉટ રોયલ્ટી જે પણ વાહનો હતા એ પકડ્યા છે અને એમને સીઝ કરીને એસડીએમ ઓફિસમાં મૂક્યા છે. એમના ઉપર હવે આગળની દંડની બધી કાર્યવાહી માટે લેટર લખીશું.